હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાસ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળુ સ્પેશિયલ એવા સફેદ તલમાંથી કચરીયુ. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો તેના માટે મેં આ એક કપ સફેદ તલ લીધા છે અને એક કપ ખજૂર લીધો છે. અને આ ખજૂર છે એટલે ગોળ ઓછો લીધો છે, અડધો કપ જેટલો ગોળ લીધો છે. ત્યાર પછી બદામ છે, કાજુ અને પિસ્તા છે, કિસમિસ છે, મગજતરીના બી, ટોપરાનું ઝીણ, ગુંદ, સૂંઠ પાવડર અને ઘી અને ખસખસના બી. તો હવે આપણે મેં આ ઘી ગરમ થવા મૂક્યું હતું. હવે તેમાં આપણે પહેલાં ગુંદ તળી લઈશું. આ રીતનો આપણે ગુંદ બધો ફૂલી જાય એ રીતે તળી લેવાનો છે. ગુંદ દાઝવો પણ ન જોઈએ અને કાચો પણ રહે રહે તો મજા નહીં આવે. એટલે આ રીતે બધો આપણો ગુંદ ફૂલી જવો જોઈએ. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે આ ડ્રાયફ્રૂટ તળી લઈશું, એટલે કે આ બદામ તળી લઈશું. થોડી થોડી સાંતળી લેવાની છે બદામની, એટલે એનો ટેસ્ટ સરસ આવે છે. આ કાજુ અને પિસ્તાને સાંતળી લઈશું અને ગેસ બંધ કરી દઈશું. એને બહુ સાંતળવાની જરૂર નથી. તો એ પણ આપણા સંતળાઈ ગયા છે. હવે આ સૌપ્રથમ આપણે આ જે તલ લીધા છે એને આ જારમાં લઈ મિક્સર જારમાં અને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એને પહેલાં થોડા એવા ક્રશ કરી લઈશું, દરદરા એવા. હવે આ રીતે આપણે આ રીતે આપણે અધકચરા તલ પીસી લીધા છે. હવે તેમાં આપણે ખજૂર ઉમેરી દઈશું. હવે આપણે ગોળને ઉમેરી દઈશું. ખજૂર છે એટલે ગોળ ઓછો ઉમેરવાનો, અને જો તમારે વધારે મીઠું ખાતા હોય તો તમારી ટેસ્ટ પ્રમાણે તમે ઓછા વધુ કરી શકો છો. અને ત્યાર પછી હું મગજતરીના બી ઉમેરીશ અને થોડી કિસમિસ ઉમેરીશ, થોડી ઉપરથી ઉમેરશું. અને જે બદામ છે એ બદામ થોડી ઉમેરશું અને થોડી ઉપરથી ઉમેરશું. અને ત્યાર પછી થોડો ટોપરાનું ઝીણ ઉમેરશું અને એક અડધી ચમચી જેટલી સૂંઠ પાવડર ઉમેરશું અને આ ગુંદ ઉમેરી દઈશું.
અને ત્યાર પછી તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તલનું તેલ ઉમેરીશું. હવે આને આપણે મિક્સરમાં પાછું ક્રશ કરી આપણે આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પીસી લીધા છે, તો આપણા તલ અને બધા ડ્રાયફ્રૂટ ને બધું બરાબર રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે હવે આ એક વાસણમાં આપણે આને કાઢી લઈશું. જો આ જાર આપણી આ રીતની ક્લીન થઈ જાય એ રીતે આપણે પીસવાનું છે. અને આ બધું હવે આપણે કાઢી લીધું છે. એમાં જે આપણે વધારાના ડ્રાયફ્રૂટ છે આ ઉપરથી સરસ લાગતા હોય, ક્રન્ચી ટેસ્ટ આવે એટલા માટે આપણે ઉપરથી નાખવાના રાખ્યા છે. અને જો તમારે પીસી નાખવા હોય તો પીસી પણ શકો છો. અને હું આ બદામ નાખીશ અને ત્યાર પછી આપણે થોડાક કાજુ ગાર્નિશ કરવા માટે રાખીશું અને બીજા આમાં કાજુ અને પિસ્તા બંને નાખી દઈશું. હા, કાજુ અને પિસ્તા નાખી દઈશું અને ત્યાર પછી આ કિસમિસ નાખી દઈશ અને ત્યાર પછી આપણે ટોપરાનું સીણ નાખી દઈશું અને આ મગજતરીના બી અને ખસખસના બી તો ગાર્નિશ માટે રાખ્યા છે. તો આ બધાને આપણે હાથેથી આમ મિક્સ કરી લેવાનું છે. જો તમે જુઓ, આપણે જે તલનું તેલ નાખ્યું છે ને એટલે એકદમ બહાર બજારનું મળે ને એવું જ આપણે કચરિયું બન્યું છે. મારા ઘરમાં દર વર્ષે આ રીતનું કચરિયું બનતું જ હોય છે. જ્યારે આપણે આ ઘરનું બનાવેલું કચરિયું એકવાર ખાઈએ ને શિયાળાની સિઝનમાં, ત્યારે જ આપણને સંતોષ થતો હોય છે. બજારમાંથી લાવી છે તેમાં બધા ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવામાં નથી આવતા. આપણે ઘરનું હોય, આપણે જે જે વસ્તુ ઉમેરવી હોય બધી ઉમેરી શકીએ છીએ. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું ફ્લફી થયું છે. હવે એને આપણે ગાર્નિશ કરશું. તો એને અનમોલ કરી લઈશું. તો આપણે એમાં સૌપ્રથમ સૌપ્રથમ આપણે મગજતરીના બે નાખશું, ત્યાર પછી આપણે કાજુ નાખશું. આપણે ગાર્નિશ કરવાનું છે એટલા માટે. હવે આ રીતે આપણે બધું ગાર્નિશ કરશું. ખસખસના બી નાખ્યા છે, ટોપરાનું ચીણ અને કાજુ અને મગજતરીના બી. હવે આપણે એને આમાં પ્રેસ કરી દઈશું આવી રીતે. જો એકદમ તેલ ઉપર આવી ગયું છે, આપણે તેલ નાખ્યું છે ને તે તેલ આપણું ઉપર આવી ગયું છે. આ રીતે કચરિયું તમે બનાવીને ઘરે બનાવેલું ખાશો ને તો તમે બજારનું લાવતા ભૂલી જ જશો.
જો તમે જોઈ શકો છો, આ તેલ આપણું બધું ઉપર આવી ગયું છે. આ રીતે આપણે બજારમાંથી લાવીને તેને પણ આમ તેલ આવી જતું હોય છે ઉપર. પ્રેસ આપી દઈ અને હવે આપણે એને અનમોલ કરી લઈશું. અનમોલ કરવા માટે આ રીતે જો હવે તો આ રીતે આપણે અનમોલ કરી લીધું છે કચરિયું અને આપણું કચરિયું બનીને રેડી છે. જો શિયાળાની સિઝનમાં તમે આ રીતે કચરિયું બનાવીને ખાશો ને તો આપને આમાં ઘણા આપણે ઉપયોગી ઘણું ઉપયોગી થતું હોય છે અને હેલ્ધી પણ થતું હોય છે. તૈયાર છે આપણું સફેદ તલનું કચરિયું. જો તમને આ કચરિયું કેવું લાગ્યું તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને આવા નવા વીડિયો નવા નવા વીડિયો જોવા માટે તમે બેલ આઇકન બટન દબાવી દેશો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. Thank you. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.